મારું નામ મગનભાઈ.
મગનભાઈ, શું તકલીફ છે અત્યારે વરસાદની?
વરસાદની તો બહુ જબરજસ્ત વરસાદ ચાલુ છે અને રસ્તા બધા અમુક બંધ છે, પાણી ભરાઈ ગયા, એક્ટિવા બંધ થઈ ગયું. મારે આજ બીપીની ગોળી ખલાસ થઈ ગઈ હતી એટલે જંકશનમાં લેવા જ આવી છે, તો અહીં મારું એક્ટિવા બંધ પડ્યું એટલે અહીંથી હવે રિક્ષામાં કે શેમાં જઈને કે આ ભાઈ ભેગા જઈશ એટલે લઈને આવીશ.
પાણી કેવા ભરાયા છે અત્યારે?
પાણી તો બધી જગ્યાએ ફૂલ જ ભરાણા છે, કારણ કે એક્ટિવાનું તો કામ જ નથી આમાં, તરત જ બંધ થઈ જાય છે.
અને આમ જુઓ તો જીવન જરૂરિયાતની વસ્તુઓ હવે રાખવી કેટલી જરૂરી છે?
હા, તો અત્યારે જે આ 3 દિવસની આગાહી છે એની દ્રષ્ટિએ જીવન જરૂરિયાત વસ્તુ રાખવી જરૂરી છે, કારણ કે હમણાં જો દૂધ લેવા ગયો તો દૂધમાં લાઈને હમણાં ગાડી આવી દૂધની, તો દૂધે લઈ આવ્યા, સવારનું દૂધ નહોતું મળ્યું પાણીના હિસાબે.
હમ હમ. આમ તમે ક્યાં રહ્યો છો?
હું આ પુનિતનગરમાં રહું છું અહીં.
અને હવે તકલીફ કેવી પડે છે જવું હોય તો ક્યાંયથી?
આ તો જવું હોય તો બધું આવી રીતના રાહ જોઈને હવે આ કોઈ આપણને લઈ જાય અથવા રિક્ષામાં કે એમ જવું પડે.
કેટલા કિલોમીટર ફરવું પડે?
એટલે અહીંથી જંકશનમાં 2-3 કિલોમીટર જંકશનમાં ગોપલાણીમાં દવા મળે ને ત્યાં જવાનું છે, સમજ્યા?
પુલના કામ ચાલુ છે, કેટલી હેરાનગતિ?
હે
પુલનું કામ પણ ચાલુ છે
હા, ચાલુ છે ને કામ કરતા.
અને નાલું ભરાઈ ગયું છે.
હા, એ નાળું ભરાઈ ગયું એટલે ફરીને જવું પડે ને. આ જો આ પોપટપરા નાળું ભરાયેલું છે, આ અંડરબ્રિજ બધા ભરાયેલા છે ને, એટલે ભોમેશ્વરમાંથી અહીંથી જવાનું હોય, આ બ્રિજનું કામ ચાલુ છે.
એટલે આમ જુઓ તો કેવી રીતની અત્યારે હાલાકી છે તમને?
હાલાકી એટલે આમ પહોંચાતું જ નથી કે રીતના.
હા હા. અને એક તરફ અત્યારે તંત્રની કામગીરી કેવી છે, કઈ ખ્યાલ છે આપ?
કંટ્રોલમાં અત્યારે કોઈ જાતની જવાબદારી જ નથી એમાં.
હા હા. આપનું ક્યાં રહેવાનું ક્યાં છે?
શિવાલય ચોક, અમૃત ધારા.
ક્યાં, રેલનગરમાં?
હા,
એટલે ત્યાંથી હવે અહીંયા તમારે આવવું હોય તો કેટલી વાર લાગે છે હવે ફરી વાર?
હવે મારે ફરી ફરીને જવું પડશે અત્યારે.
કેટલા કિલોમીટર ફરવું પડે?
લગભગ 8 કિલોમીટર થાય.
અચ્છા, એટલે બહાર નીકળવામાં તે તકલીફ છે અત્યારે, કંઈક લેવા જવું હોય તો?
હા હા.